Vadodara ના Dabhoi ના કુંઢેલા સહિત 15 ગામને જોડતી LC18 ફાટક બંધ કરવા માટે હલ્લાબોલ થયો છે. ગ્રામ્યજનોએ જિલ્લા કલેક્ટરને અરજી કરતા રેલવે પ્રશાસન દોડતું થયું. LC18 ફાટક બંધ કરી બીજો રસ્તો આપવાનો વિરોધ થયો છે. રેલવે અધિકારી, પ્રાંત અધિકારી સહિત MLA railway ફાટક પહોંચ્યા. 15 ગામને જોડતા ફાટક એકાએક બંધ કરવાની વાત પર ગ્રામ્યજનો વિફર્યા હતા. ગ્રામ્યજનોએ ભેગા થઈ અને મોટા પાયે વિરોધ નોંધાવ્યો છે. કુંઢેલા સેન્ટ્રલ યુનિવર્સિટીના 5000 વિદ્યાર્થીઓને અવરજવર કરવાનો એકમાત્ર માર્ગ છે. કુંઢેલા LC18 ફાટક ચાલુ રાખવાની ગ્રામ્યજનોની માંગ છે. MLA શૈલેષ મહેતાએ અધિકારીઓને ફાટક ચાલુ રાખવા સૂચન કર્યું છે અને આ તરફ ગ્રામ્યજનોએ હલ્લાબોલ કર્યો હતો.
મારું એના ગામના પ્રતિનિધિ તરીકે મારું એ માનવું છે કે આ જે રોડ છે એ આજુબાજુના 15 ગામને જોડતો રોડ છે અને આ કોઈ પણ કારણે બંધ ના થવો જોઈએ. આ બંધ થશે તો આજુબાજુના 25,000 લોકોના જનજીવનને અસર થાય એમ છે. તો આ કોઈ પણ કારણે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ માટે જ અમે લોકો ભેગા થયા છે.
રેલ ફાટક 18 બંધ કરવામાં નથી આવી, બંધ કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવે અને ટેકનિકલી એ બાબતની બધી ચર્ચાઓ થઈ છે. રેલવેના અધિકારી પણ છે, અમારા પ્રાંત અધિકારી પણ છે અને આમાં લોકોને શું ફાયદો થાય એ જોવાનું હોય છે. રેલવેને તકલીફ ના પડે અને લોકોને પણ તકલીફ ના પડે એ પ્રમાણે રસ્તા કાઢવાનો હોય છે. પહેલો નંબર ફાટક મુક્ત ભારત બનાવવાનું સપનું મોદી સાહેબે જોયું હતું, પણ એ લોકોને તકલીફ અવર જવરમાં સમય બચે, ઈંધણ બચે, ફાટકને લીધે ટાઈમ પર ગાડીઓ ઊભી રહી જાય ને તકલીફો થાય છે, એમાંથી મુક્તિ અપાવવાનો હતો. એ માટે આ ફાટકો બંધ કરવાની વાત આવી હતી.
विधायक महोदय के उद्बोधन के बाद हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सॉल्यूशन होगा वही हम काम करेंगे।
तो अभी तो ये जो 18 फाटक है वो चालू ही रहेगी ना कंटिन्यू?
अभी जैसी यथास्थिति बनाए रखेंगे।